જાણભેદુની શંકા. નડિયાદમાં સમાધિ મહોત્સવ પહેલા રઢુના સંતરામ મંદિરમાં ચોરીની ઘટનાથી ભક્તોને આઘાત. રઢુ મંદિરમાં રાત્રે બે કલાકમાં પાંચ તાળા તોડી બે ઓરડામાંથી બાર લાખથી વધુની ચોરી. તસ્કરો ખેતરના માર્ગેથી ભાગી છૂટ્યા. સ્નીફર ડોગ ચારસો મીટર દૂર ખેતર સુધી પોલીસને દોડી ગયું. નડિયાદ ખાતે બે દિવસ બાદ એકસો ને ત્રાણુંમાં સમાધિ મહોત્સવની ઉજવણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે બીજી બાજુ ખેડા તાલુકાના રહુ ખાતે આવેલા સંતરામ મંદિરમાં તસ્કરોએ હાથફેરો કરતા ચકચાર મચી છે. ચોરીની ઘટનાને જે રીતે અંજામ આપવામાં આવ્યો છે તે જોતા આમાં કોઈ જાણભેદુની સંડોવણીની પૂરેપૂરી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સોના ચાંદીના દાગીના અને રોકડ મળીને રૂપિયા બાર લાખથી વધુની ચોરીને લઈને હાલમાં એલસીબીની ટીમ સહિત પોલીસનો કાફલો તપાસમાં જોડાયો છે. ખેડા તાલુકાના રહુ ગામે આવેલા સંતરામ મંદિરમાં ગત મોડી રાત્રે એકથી ત્રણ વાગ્યાના અરસામાં તસ્કરોએ ગર્ભગૃહ અને તેની નજીક આવેલી ઓરડીના તાળા તોડીને તેમાં મૂકેલ સોના ચાંદીના છત્ર અને રોકડ મળી કુલ રકમ રૂપિયા બાર લાખની મત્તાની ચોરી કરી હતી. સવારે નિત્ય પૂજા માટે જ્યારે મંદિરના પૂજારી રેશ્વરદાસજી મહારાજ પહોંચ્યા ત્યારે તાળા તૂટેલા જોતા તેઓએ સ્થાનિકોને અને ખેડા ટાઉન પોલીસને જાણ કરતા પોલીસની ટીમ સ્થળ ઉપર દોડી ગઈ હતી. સંતરામ મંદિરના બાર લાખની ચોરીને લઈને નડિયાદથી એલસીબીની ટીમ પણ દોડી ગઈ હતી અને એફએસએલ ફિંગરપ્રિન્ટ નિષ્ણાંત અને ડોગ સ્ક્વોડની મદદ લઈને તપાસ શરૂ કરી હતી. મંદિરમાં સીસીટીવી કેમેરા ન હોવાથી હાલમાં નજીકમાં આવેલા મહાદેવ મંદિર તેમજ અન્ય જગ્યાઓના કુટેજની ચકાસણી કરવામાં આવી રહી છે. ચોરીની જે રીતે અંજામ આપવામાં આવ્યો છે તે જોતા કોઈ જાણભેદુની સંડોવણી જ આશંકા છે. તસ્કરોનું પગેરું મેળવવા માટે પોલીસે ડોગ સ્ક્વોડની મદદ લીધી હતી. સ્નીફર ડોગ પોલીસને મંદિરના પાછળના ભાગે આવેલા વરંડા સુધી દોરી ગયું હતું, જ્યાંથી પાછળ ખેતર અને નદી છે, જેથી તસ્કરો આ જ માર્ગે આવ્યા ગયા હોવાનું તારણ પોલીસ કાઢી રહી છે. હાલમાં ટેકનિકલ સર્વેલન્સ સહિતની બાબતો સાથે તપાસ હાથ ધરવામાં આવી છે. એક જ સીસીટીવી હોવાથી મુશ્કેલી. મંદિરમાં સીસીટીવી ન હોવાથી પોલીસે આસપાસના વિસ્તારમાં લાગેલા સીસીટીવીની ચકાસણી કરી હતી, પરંતુ એક જ જગ્યાએ સીસીટીવી હોવાથી હાલમાં તેના કુટેજ પોલીસ ચકાસી રહી છે. આ ઉપરાંત પોલીસ એફએસએલ ફિંગરપ્રિન્ટ નિષ્ણાંત અને ડોગ સ્ક્વોડની પણ મદદ લઈને તસ્કરોનું પગેરું શોધવાનો પ્રયાસ કરી રહી છે. રિપોર્ટ સંજય ચુનારા, ખેડા.